રક્ષક ચારસો લીટરનો છે ટાંકો શક્તિમાન વાળાનો. અત્યારે બાસાલીન છાંટવામાં ચાલે છે. કપાસ સોંપી દીધા છે, સાઠની ગાળીએ ચા છે, ચા નાખ્યા છે ને સાઠની ગાળીએ છે. પાંચ સા લે છે, પાંચ સા લે, પાંચ સા જાય, ઉથલે દસ સા. સાતસો ચોવીસ છે સ્વરાજ, એમાં હાલે છે. ઠા હળવટ છે. અત્યારે ટાંકો અડધો પડધો ખાલી થઈ ગયો છે ને, એટલે આગળથી ઊંચું નથી થતું. બાકી આગળથી ઊંચું થાય, કારણ કે આનું વાંહે વજન વધી જાય અને હળવટ છે એટલે ટાયર બેવી જાય છે. હા, તેમ જોઈ શકો છો કેવા ચેટલા ઊંડા પાડી દીધા છે. બે બે ફુવારા એક સાયે ચાલુ છે, એટલે કમ્પ્લેટ બે બાજુ લાગી જાય દવા. પડદાનો વચમાં બંધ, બધે એક પડદાનો વચમાં બંધ છે ફુવારો. લો ત્રીજામાં ટ્રેક્ટર હાલે છે સ્વરાજ સાતસો ચોવીસ. બાકી થાય ને ફુવારા દસે દસ ફુવારા બરતા છે ચોખ્ખા, કારણ કે સામે દી છે ને એના હિસાબે લાગટ દવા થઈ જાય છે. ફુવારા બંધ છે પણ તોય લાગટ દવા થઈ જાય છે. થોડોક પવન છે ને એના હિસાબે. બાકી કામ વસ્તુ આપે બાસાલીનમાં દવા છાંટવામાં. કપા મોટો થાય એટલે ટ્રેક્ટર ઊંચું કરીને વાયા કપામાં દવા છાંટવાની. એનો વીડિયો આપણે આગળ મૂકશું. હજુ કપા મોટો થાય પછી ચાલુ કરવી ને દવા છાંટવાનું. એટલે અત્યારે બધા બાસાલીનમાં ચાલુ છે. બધા પાકમાં હાલે એ ટુ ઝેડ. ટ્રેક્ટર મૂળ હાલે એવું હોવું જોઈએ જગ્યા. ટ્રેક્ટર હાલે એવી જગ્યા હોય એટલે બધા પાકમાં હાલે. દવા છાંટવામાં, બાસાલીન છાંટવામાં કાંઈ ન નડે. મોટો પાક હોય તો ઓછું કરી નાખવાનું ટ્રેક્ટર. બાકી મજા આવે, કામ વસ્તુ આનું થાય.
જો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને લેવું હોય તો કોમેન્ટ કરજો, તો આપણે જાણકારી આપશું તમને. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી વાળજો ચેનલને. બીજો વિડીયો વિડીયો જોવા માટે આવા જ તે.